દિત્યા જેની રાહ જોઈને બેઠી હતી ને એ દિવસ આવી ગયો છે.
ભણવા જાય.
પણ આ માથે ઓઢલી લીધું, છત્રી હમણાં કાઢવી નથી, બાકી વરસાદ જતો રહી.
મસાલો મસાલો નાખીને સરસ બને છે.
જો આ બહારની હાલત, અહીં તો જો.
એનું કારણ વરસાદ આવે ને પછી જ નીકળે, ત્યાં સુધી નીકળે ને એ કેવું જોવાની. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો સાડા નવ જેવું વાગી ગયું છે અને દિત્યા જેની રાહ જોઈને બેઠી હતી ને એ દિવસ આવી ગયો છે. કેમ કે દિત્યા કેટલા દિવસથી રાહ જોતી હતી કે મમ્મી મારે યુનિફોર્મ ક્યારે આવશે, ક્યારે આવશે. તો ફાઇનલી જો દિત્યાબેનનો યુનિફોર્મ આવી ગયો છે ને, નાહી ધોઈને તૈયાર પણ થઈ ગઈ છે. હવે એને જવાનું છે આંગણવાડી. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભલા યુનિફોર્મ આવી ગયો એટલે મને મજા આવી ગઈ.
દિત્યાએ કીધું એમ એને યુનિફોર્મની બહુ ઈચ્છા હતી, તો કાલે એને યુનિફોર્મ આંગણવાડીએથી આપી દીધો અને આજે જો થઈ ગઈ છે તૈયાર મસ્ત મજાની. અને હવે જઈએ છીએ આપણે આંગણવાડી. દિત્યાબેનને હું ફટાફટ આંગણવાડીએ મૂકી આવું અને પછી મારું આગળનું કામ છે એ હું કરી.
મારો દીકરો ભણવા જાય, મોટો થાય ને મને હોશિયાર કરીને મારો દીકરો મને ફરવા બધીમાં લઈ જાય. દ્વારકા હાલો, કાનાને જોજે કરી લે બધાય મૂકવા.
ચાલો તો જો દિત્યાબેન આંગણવાડીએથી ભણીને આવતા રહ્યા છે. કા બેન, યુનિફોર્મ પહેરી રાખો કે કાઢી નાખો? ચાલો તો આપણે ફટાફટ દિત્યાની યુનિફોર્મ બદલાવીને બીજા કપડાં પહેરાવી દઈએ ને પછી ભૂખ લાગી છે તો આપણે જમી લઈએ.
ચાલો તો ફાઇનલી કેટલી રાહ જોયા પછી આજે આપણે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તમને વરસાદ દેખાડું, આ બાજુ પણ ફૂલ વરસાદ ચાલુ છે, એટલે આજુબાજુ બધી ચાલુ જ છે. જો જો મોટા મોટા ભૂંભડિયા ચાલુ થઈ ગયા છે આપણા. હજુ બહાર તો નીકળાય એમ નથી, અત્યારે ખૂબ જ વરસાદ ચાલુ છે. અત્યારે બપોર છે અને બાકી બીજા બધા માણસો સૂતા છે. બાકી અત્યારે દિત્યા જાગતી હોત તો પૂરું જ હતું, આખી નાવાની શરૂઆત કરી દે હમણાં. તો મમ્મી વાંચી જોઈ છે, અહીંયા થોડાકમાં પતરા છે તો પતરા નીચે હું ઊભો છે. બારોબાર જઈને તમને દેખાડું થોડોક પલરીને. મારે જો પલરવું તો નતું, હમણાં જ નાયો એટલા માટે, પણ આ માથે ઓઢલી લીધું. છત્રી હમણાં કાઢવી નથી, બાકી વરસાદ જતો રહી. આવો આવો, હવે જઈએ. બહુ મસ્ત હો ભાઈ, વાહ, વીજળી પણ થાય છે જોરદાર. જો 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 મોબાઈલ ઉપર હવે આવતી જાય છે. હાલો હાલો મૂકી જાય અંદર.
ચાલો તો અત્યારે સાડા પાંચ જેવું વાગી ગયું છે અને ફાઇનલી જો અમે ઉઠીને થોડું ઘણું ઘરનું કામ હતું એ બધું ઘરનું કામ કરી લીધું ને આજે બપોર વચ્ચે બહુ જ વરસાદ આવી ગયો. આપણે કદાચ વાવણી તો થઈ જ ગઈ છે. પપ્પા ગયા છે વાડી આટો મારવા માટે કે વાવણી થાય એમ છે કે નહીં, તો હવે એ આવે પછી ખબર પડશે. લગભગ તો થઈ જ ગઈ હશે, વરસાદ એટલો બધો હતો ને એટલે. તો બહુ સારો વરસાદ બપોર વચ્ચે પડી ગયો. અમે ને હું ને દિત્યા તો બે સૂતા હતા. અને અત્યારે જો દિત્યા અને જેનિસા બે છે ને જો રમકડાથી રમે છે. તું બેન શું બનાવે છે?
અરે વરસાદ થયો તો એટલે બચે બનાવો.
કે એનું તેલ મૂકી દીધું છે ગેસ ઉપર. તો દિત્યાબેન કીધું એમ આજે થોડો ઘણો વરસાદ થયો, વરસાદ તો સારો થઈ ગયો, પણ તોય ગરમી ને અકળામણ અત્યારે એટલું છે ને એની વાત જ પૂછોમાં, બહુ ગરમી થાય છે. જેટલો વરસાદ વેળો ને એની સામે એટલી ગરમી પણ થાય છે. તો હવે આપણે પણ સાંજનું જમવાનું બનાવવાની કંઈક તૈયારી કરીએ. આપણે નરેશને પૂછ્યા કે અત્યારે શું બનાવવાનું છે જમવાનું. ચાલો તો હવે નરેશ પણ બહાર આવી ગયા છે, તો નરેશ જમવાનું શું બનાવવાનું છે?
જમવાનું અત્યારે વરસાદ પડ્યો એટલે શું ખાવાનું હોય?
શું ખાવાનું હોય? બધું ખવાય, જે ખાવું હોય.
જમવાનું એટલે જે સિટીમાં માણસો રહેતા હોય ને એ વરસાદ પડે એટલે ભજીયા ખાય, પણ આપણે ગામમાં પૂડા હોય છે, તો વરસાદ પડે એટલે એ ખવાય પેલા વરસાદમાં, બરોબર? તો એ કરી નાખ. જો
હા તો એ કરી નાખી બીજું હું ના થોડીક પડા. તો દિત્યાબેન જો અહીંયા મિક્સરમાં કંઈક ક્રશ કરે છે. હા એલા,
એ મારી
તો આવી રીતે દિત્યાનું મિક્સર અવાજ કરે છે. ચાલો તો અત્યારે સાડા સાત વાગી ગયા છે અને હવે છે ને થોડી ઘણી મેં રસોઈની તૈયારી કરી લીધી છે. આજે વરસાદ થયો છે ને તો પુડલા ખાવાનું મન થયું છે, તો નરેશ કહે કે પુડલા બનાવને આજે. તો પુડલા બનાવવા માટેની બધી સામગ્રી છે ને મેં ભેગી કરી લીધી છે. જો અહીંયા આપણે ચણાનો લોટ લઈ લીધો છે, પછી આ બધા મસાલા લઈ લીધા છે, નમક લઈ લીધું છે, પછી આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે, ડુંગળી લઈ લીધી છે, અજમા, તીખાની ભૂકી, તલ અને બેટર બનાવવા માટેની છાશ લઈ લીધી છે. તો જેટલું અવેલેબલ હતું એટલું લઈ લીધું છે. તમે આમાં હજી ધાણા અને ટમેટા અને ગમે તે વસ્તુ તમારે જે નાખવી હોય તમે નાખી શકો છો, પણ મારી પાસે તો જેટલું અવેલેબલ હતું એટલું મેં લીધું છે. તો ચાલો ફટાફટ આપણે બેટર રેડી કરી લઈએ અને પછી બનાવવા માંડીએ ફટાફટ પુડલા, અને ગરમા ગરમ પુડલા બધાને ખવડાવતા જાય, હું બનાવતી જાય. ચાલો તો આપણે બેટર બનાવીએ અને પુડલા બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. જો અહીંયા આપણું બેટર તૈયાર છે અને અહીંયા આપણા પુડલા બનાવવાનું ચાલુ છે અને અહીંયા બે પુડલા આપણે બનાવી લીધા છે. તો અહીંયા જો મસ્ત મજાના પુડલા આપણા બને છે, મસાલો મસાલો નાખીને સરસ બને છે. ચાલો થોડોક બે ત્રણ બની જાય પછી આપણે બીજા બધાને જમવા બેસાડી દઈએ.
ચાલો તમે બધાએ જમી લીધું છે અને જલપા જો અહીંયા હજુ ખાય છે, કેમ કે એ બનાવતી હતી જમવાનું, વધુ તો ખાય છે પણ થોડુંક વાંધો નહીં, આજે આપણે ખાવા દઈએ, એમાં આપણે વાંધો નથી. અને થોડોક એવો વરસાદ આવ્યો ત્યાં જોઈ લો હવે મકોડા, આ રસોડાની હાલત છે. હજુ તમને બહારની હાલત તો દેખાડું. જો આ બહારની હાલત છે, અહીં થોડોક લેમ્પ, અહીં થોડોક લેમ્પ ક્યારનો ચાલુ હતો, અહીં તો જો એટલે ચારે બાજુ વાં લેમ્પ ચાલુ હતો તો ત્યાં, અહીંયા લેમ્પ ચાલુ હતો તો અહીંયા
દરવાજામાંથી ક્યાં જતા હશે?
દરવાજો, પછી અંદરનો દરવાજો મેં બંધ કરી દીધો, બાકી અંદર આખે ભરાઈ જતા ગઈ. જો તો અહીંયા, ઓહ હલા અહીંયા આ મોબાઈલ ઉપર આવી ગયા. પણ જાત હશે ક્યાં આની પેલા
એનું કારણ વરસાદ આવે ને પછી જ નીકળે, ત્યાં સુધી નીકળે ને. એ કેવું જોવાની ખૂબી ને અમારી કે
તો ક્યાં હોય, ક્યાં જતા હશે અટાણ સુધી ઉનાળામાં, એ ખબર નથી પડતી.
રાફડામાં, એક રાફડામાં કે ગુફામાં કરીને દેતા હશે.
હે અહીંયા ક્યાંય રાફડોય નથી અમારે તો નજીકમાં.
એટલે આપણી ઘરે જેટલા મકોડા આજે નીકળ્યા છે કે બધાયની ઘરે નીકળ્યા હશે, તો જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો તમારી ઘરે પણ નીકળ્યા હોય તો. અમારે તો આજે પહેલો જ વરસાદ થયો છે ને સારામાં સારો વરસાદ થયો છે, વાવણી લાયક, એટલે આજે દેખાણા. બાકી આની પહેલા બે ત્રણ વાર વરસાદ થયો તો પણ થોડો થોડો થયો, ત્યારે એટલા બધા નહોતા નીકળ્યા, આજે બહુ જ નીકળી ગયા છે. ચાલો તો અત્યારે સાડા દસ જેવું વાગી ગયું છે ને આજે તો અમે કઈ બહાર વોકિંગ વોકિંગ કર્યું નહોતું, કેમ કે આજે મકોડાનો ત્રાસ એટલો હતો કે લાઇટિંગ બહાર એટલી હતી ને તો નકરા મકોડા જ ઉડ ઉડ કરીને મોઢા ઉપર ને કાનમાં ને નાકમાં ને બધે ગરવા આવતા હતા. એટલે અમે સીધા રૂમની અંદર જ આવી ગયા હતા આજે, અને થોડું ઘણું કામ હતું એ કામ કર્યું અને હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દેશું. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને પ્લીઝ તમે છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એકદમ ફ્રીમાં છે. અને ઇન્સ્ટામાં જો જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બરોબર છે.